મહાનગરપાલિકાઓ બાદ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાઓમાં ભાજપને મળેલી ઝળહળતી સફળતા બાદ સુરત ભાજપ કાર્યાલય ખાતે ભાજપે ફટાકડા ફોડી, મીઠાઈઓ વેચીને ઉજવણી કરી હતી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં મહાનગરપાલિકાઓ બાદ નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ભાજપે ઝળહળતી સફળતાઓ મેળવી છે. ત્યારે સુરત ભાજપ કાર્યાલય ખાતે ભાજપીઓએ ફટાકડા ફોડી અને મીઠાઈઓ વેચીને ઉજવણી કરી હતી. સુરત ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકરોએ જોડાઈને ભાજપની જીતને આવકારી હતી. ભાજપ શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું હતું કે રાજ્યમાં ભાજપનો કેસરીયો લહેરાયો છે. આ જીત પાછળ સીઆર પાટીલે કરેલા આગોતરા પ્લાનિંગ પેજ કમિટીને આભારી છે. ત્યારે સૌ અગ્રણીઓથી લઈ તમામ કાર્યકર્તાઓ સ્વાગત કરવા થનગની રહ્યા હોય. બુધવારે સાંજે સીઆર પાટીલનું રેલવે સ્ટેશન ખાતે સ્વાગત કરાશે.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો માત્ર વિજય નહીં પણ પ્રચંડ વિજય, ભવ્ય વિજય થયો છે. આમના માટે હું અમારા શીર્ષસ્થ નેતૃત્વ શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ખાસ કરીને અમારા ગુજરાતના પથદર્શક, માર્ગદર્શક અને કુશળ રણનીતિકાર, કુશળ સંગઠક સીઆર પાટીલ સાહેબ, સંવેદનશીલ મુખ્યમંત્રી કે જેમણે છેવાડાના માણસોની પણ ચિંતા કરીને વિકાસના ફળ છેવાડાના માણસો સુધી પહોંચાડ્યા છે એવા મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ અને અમારું પ્રદેશનું શીર્ષસ્થ નેતૃત્વ, આ બધા જના માર્ગદર્શનથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ઉત્સાહભેર આ ચૂંટણીમાં ભાગ લીધો. નાના નાના ગામથી લઈને મહાનગરો સુધી કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી અને ખાસ કરીને અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલ સાહેબ જે પેજ સમિતિના પ્રણેતા હતા અને એના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતની અંદર પેજ સમિતિનું કાર્ય પૂર્ણ થયું હતું. તે પેજ સમિતિના સૌ સભ્યો અને પેજ સમિતિના પ્રમુખો સહિત અમારી જે રણનીતિ હતી એ રણનીતિ આજે ખીલીને બહાર આવી છે. એમના કારણે સમગ્ર ગુજરાતની અંદર ગલીએ ગલીમાં કમળ ખીલ્યું છે.
જી બિલકુલ, જે રીતે વાત કરવામાં કે આ વખતે જે ઉમેદવારો હતા તે નવા ઉમેદવારોને ચાન્સ આપવામાં ત્યાં ગયા ગયા વખત કરતા વધારે સીટ મેળવી છે ભાજપે.
હા, અત્યાર સુધી નથી વિજય થયો એવો પ્રચંડ વિજય છે. એની પાછળના ઘણા બધા કારણો છે. એક તો નવા ઉમેદવાર હતા, યુવાન ઉમેદવારો હતા, 3 ટર્મ્સ પછીનાને ઉમેદવારી નહીં કરવીને બીજાને તક આપવી એવું પણ અમારા પ્રદેશ અધ્યક્ષની એક રણનીતિ હતી. આ બધા જ પરિણામો આ બધા જના કારણે આ પરિણામમાં અસર થઈ છે અને જનસમર્થન મળ્યું છે. કાર્યકરોએ પણ સ્વીકારી લીધું છે અને કાર્યકર ડબલ જોશથી ને હોશથી કામે લાગ્યા હતા, એનું આ પરિણામ છે.
કોંગ્રેસ આ વખતે સુપડા સાફ થઈ છે તો ત્યારે નવો વિપક્ષ મળ્યો છે ભાજપને.
કહેવું છે આ બાબતે?
ના ના, વિપક્ષ તો નવો મળ્યો નથી, વિપક્ષ જેવું અત્યારે કોઈ છે જ નહીં. થોડી ઘણી સીટો આકસ્મિક રીતે અમુક લઈ ગયા હોય તો એનો અર્થ એ નથી કે એ કાયમી માટે અમારા મેદાનમાં છે. અમે અમારી તાકાત ઉપર મુસ્તાક છીએ. અમે અમારી જે લીટી લાંબી થઈ છે એ લાંબી લીટી ઉપર અમે મુસ્તાક છીએ, અમારા કાર્યકરોની તાકાત ઉપર મુસ્તાક છીએ ને અમે કરેલા વિકાસના કામોને લઈને અમે લોકોની વચ્ચે ગયા હતા ને લોકોએ એમને સ્વીકાર્યા છે, જેના કારણે વિજય થયો છે.
સુરત ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલ જીતની ઉજવણીમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. Azhar Qureshi, G 24 News.